કુસંપના કારણો કયા કયા છે? જરા એક મુક્તો, વધુ પડતો પૈસો, વધુ પડતી સંપત્તિ જ્યારે આવે છે ને ત્યારે કુસંપ સર્જાય છે. Excess is always poison, આવું એક ઇંગ્લિશમાં કહેવત છે. Excess is always poison. વધુ પડતો પૈસો, અને એ વધુ પડતો ભેગો કરવો હોય ને તો અનીતિથી જ આવતો હોય. નીતિથી પૈસો વધુ પડતો ભેગો થવું ને એ બહુ અઘરું છે. સાચું ખોટું ગાયનું ભેંસ ને ભેંસનું ગાય તળે થાય, સાચું ખોટું કંઈક થાય તો દુનિયામાં પૈસાવાળા મોટા થવાય. અને જ્યાં પૈસો આવે છે ને એટલે અંદર કુસંપ સર્જાય છે. અમદાવાદના એક બિલ્ડરે 2000 વીઘાનો માલિકે બિલ્ડર પોતાના દીકરાનો બંદૂકે ઉડાડી દીધેલો, ગોળીએ ઉડાડી દીધેલો. આજથી 10-15 વર્ષ પહેલાની વાત છે. બાપે પોતાના દીકરાને ઉડાડી દીધો. શેના માટે? પૈસા માટે, મિલકત માટે. મુક્તો આ પૈસો, 2000 વીઘાનો માલિક, અને શું જરૂર હતી ભાઈ? એટલે આ 5 પણ જો એક વેત તસુ જમીન માટે પણ અત્યારે બાપ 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 દીકરાનું, દીકરા બાપનું, ભાઈ ભાઈનું ખૂન કરી નાખે. 4 દિવસ પહેલા જ કહ્યું હતું ગાંધીનગરની અંદર, પૈસા માટે થઈને વારસદાર થવા માટે, વારસદાર તો દીકરો હતો જ, પરંતુ મારે જલ્દી પૈસો જોઈએ છે, પોતાની માને પોતાની બેનનું મર્ડર કરી નાખ્યું, ખૂન કરી નાખ્યું. હજુ હમણાં મહિના પહેલાની, 2 મહિના પહેલાની વાત. મુક્તો અને દીકરો પણ પંખે લટકીને જય સ્વામિનારાયણ. આ પૈસો, મહેરબાની કરીને મુક્તો પૈસા સામું નજર બહુ ન કરશો. બહુ ઝાઝો પૈસો બહુ નહીં સારો. મુક્તો અધર્મનું અંદરથી અંદરથી અધર્મ ઉદ્ભવે છે. પૈસામાં મહારાજે કહ્યું છે સોનામાં કળીનો વાસ છે. સોનું એટલે not only gold, પૈસો એમાં કળીનો વાસ છે, એવું સત્સંગી જીવનમાં આવે છે. મુક્તો અતિ પૈસો, અને આખી દુનિયાને અતિ પૈસો ભેગા કરવાના સંકલ્પો જાગે છે. હજુ ભેગું કરેલું, હજુ ભેગું, અને એને લીધે શું થશે? મુક્તો અનુકરણ થશે એકબીજાના. આને આમ કર્યું, મારે આમ કરવું છે. અને પછી અંદર ડખા, ઝઘડા, પછી પૈસા માટે. આજે તમે જુઓ છો મોટી મોટી સલ્તનતો, આપણે કોઈનું નામ નથી દેતા, કરોડો રૂપિયા હોય તો બે ભાઈઓ હમ હમે કોર્ટમાં લડતા હોય. મુક્તો બીજું, મુક્તો એકબીજાના સ્વભાવ પ્રકૃતિ.
ઘરની અંદર એકબીજાના સ્વભાવ પ્રકૃતિ, એનાથી કુસંપત સર્જાય. એક છોકરો સ્કૂલમાં ગયેલો અને નિશાળમાં ગયો અને એના ટીચર, વિજ્ઞાનના ટીચર, એટલે વિજ્ઞાનનો પીરિયડ આવ્યો એટલે સ્કૂલમાં ક્લાસમાં પૂછ્યું કે બાળકો, એક પ્રશ્ન પૂછવો છે, ગરમીની અંદર વસ્તુ ફૂલે અને પ્રસરણ પ્રસરે અને ઠંડીમાં સંકોચાય, તો એવી કઈ વસ્તુ છે કે ગરમીમાં ફૂલે એટલે કે પ્રસરે અને ઠંડીમાં સંકોચાય, એવી કઈ વસ્તુ છે? એટલે એક છોકરો કે સાહેબ કહું? સાહેબ કે મારા પપ્પા. પેલો છોકરો શું જવાબ આપે છે? મા પપ્પા. એ કે કેમ તા પપ્પા? કે મારા પપ્પા ગરમી પકડે ને ત્યારે એવા ફૂલી જાય છે, એવા ફૂલી જાય, એટલે એવું વાતાવરણ બગાડી નાખે, આખું ઘરનું વાતાવરણ પ્રસાર પામી જાય છે. અને જ્યારે શાંત થાય ને ત્યાર પાછું આમ પ્રસાર પામી જાય, પાછા સંકોચાઈ જાય, સમજ્યા? મારા પપ્પા જેવો કોઈનો સ્વભાવ નથી. આ એના પપ્પાને ઓળખો છો તમે? હવે નહીં બોલો તમે. મુક્તો સ્વભાવ છે ને બહુ મારી નાખે, ખતમ કરી નાખે, સમજ્યા? અને સ્વભાવથી જ એકબીજા પેલો પેલાના સ્વભાવને વાંક કાઢે ને પેલો પેલાનો વાંક કાઢે. મુક્તો સ્વભાવે કરીને તમે જુઓ, ઘણા એનો ચીડિયો સ્વભાવ હોય, કેટલાય બોલ બોલ કરવાનો સ્વભાવ હોય, કેટલાયનો જો જો જ કરવાનો સ્વભાવ હોય, ડખાળીયો સ્વભાવ હોય. આ સ્વભાવો ટાળો, સંપ રાખવો હશે તો આ બધું કરવું પડશે. મુક્તો સ્વભાવ એનું આ કારણ છે, કુસંપ થવાનું કારણ.